હાલ મોબાઈલ વાપરનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભારતમાં યુપીઆઈ પેમેન્ટ ઝડપથી વધી રહ્યું છે. જો તમે પણ યુપીઆઈ પેમેન્ટનો ઉપયોગ કરો છો તો તમારે આજે તેના વિશે જાણવું જોઈએ, કારણ કે તે 4 ઓગસ્ટ 2024ના રોજ કામ કરશે નહીં. વાસ્તવમાં આ માત્ર એચડીએફસી બેંકના વપરાશકર્તાઓ માટે છે, કારણ કે બેંક દ્વારા સુનિશ્ચિત ડાઉન ટાઈમ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ પ્રકારની ઓનલાઈન પેમેન્ટ બંધ રહેશે, પરંતુ તેના માટે પણ સમય નક્કી કરવામાં આવ્યો છે. તો જાણો આ વિગતો. બેંકો દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. એવું કહેવામાં આવ્યું છે કે સિસ્ટમ પેમેન્ટ મેન્ટેનન્સનું કામ 12થી 3 વાગ્યા સુધી કરવામાં આવશે અને આ દરમિયાન તમામ ઓનલાઈન પેમેન્ટ બંધ રહેશે. એટલે કે કુલ 180 મિનિટ માટે પેમેન્ટ સુવિધા બંધ રહેશે. તેની અસર તમામ ખાતા ધારકો પર પડશે. આમાં બચત અને ચાલુ ખાતા ધારકોને અસર થશે. યુપીઆઈ પેમેન્ટ ડાઉન હોય ત્યારે તમારે કંઈ કરવાની જરૂર નથી. તેની શરૂઆત એચડીએફસી બેંક દ્વારા જ કરવામાં આવશે અને મેન્ટેનન્સ દરમિયાન બેંકો દ્વારા આ વારંવાર કરવામાં આવશે, પરંતુ એકવાર નેટવર્ક રિપેર થઈ ગયા બાદ તેને ફરીથી ચાલુ કરવામાં આવશે અને આ તમને નોન પેમેન્ટ દરમિયાન ચોક્કસ મુશ્કેલીનું કારણ બનશે અને પરંતુ એકવાર પુનઃસ્થાપિત કર્યા પછી તમે તેનો સરળતાથી ઉપયોગ કરી શકો છો. એચડીએફસી બેંક સિવાય અન્ય ઘણી બેંકો પણ મેન્ટેનન્સ કરે છે અને આ દરમિયાન ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.